આઈપીએલ જેવા ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી નાના નાના વિસ્તારોમાંથી ક્રિકેટના ખેલાડીઓને પ્રોત્સાહન મળે છે, તેવી જ રીતે સંઘ Pradesh દાદરાનગર હવેલીના આદિવાસી વિસ્તારમાં યુવાનો ફૂટબોલ ક્ષેત્રમાં આગળ વધે તે માટે Silvassa ખાતે એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. દાદરાનગર Haveli ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત આ ફૂટબોલ ટુર્નામેન્ટમાં Gujarat, દમણ અને આ વિસ્તારની ટીમ સહિત કુલ 23 જેટલી ટીમોએ ભાગ લીધો છે.
23 टीम ने भाग लिया है। तो बड़ौदा से है, दमन से है, फिर खानवेल का, नगर Haveli का ज़्यादा करके नगर Haveli का टीम है। तो ये कह सकते हैं कि नगर Haveli में फुटबॉल का ज़्यादा क्रेज़ है, तो इस वजह से हम लोग आयोजन किया है कि हम लोग का खिलाड़ी लोग है जो आगे बढ़ सकते हैं और नेशनल के लिए सिलेक्ट हो सकते हैं।
હાલ રાષ્ટ્રીય સ્તરે સંતોષ ટ્રોફી જેવી પ્રતિષ્ઠિત ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. સંઘ Pradesh દમણની ટીમ પણ રાષ્ટ્રીય સ્તરે રમવા જાય છે. હાલ આયોજિત ટુર્નામેન્ટમાં બરોડા, દમણ જેવી ટીમોએ ભાગ લીધો છે.
દમણની ટીમ જ્યારે નેશનલમાં જઈ શકે તો આપણા નગર હવેલીની કેમ નહીં જઈ શકે? જ્યારે અહીંયાના 5 ખેલાડીઓ દમણથી રમવા જતા છે તો પછી સિલવાસના કેમ નથી જઈ શકે? તો આપણે અહીંયા ગામના બધા પોયરા લોકો રમવાની બહુ ઈચ્છા છે અને બધા લોકો રમ્યા કરતા હોય અને એ લોકોની ગેમ બહુ સરસ છે અને તંદુરસ્તી બહુ સારી છે. તો એ લોકો વિચાર, એ લોકોનો કે આગળ મોકો મળતો નથી આગળ રમવા માટે, તો એ મોકો અમે આપતા છે એ લોકોને કે આગળ અહીંયાથી કંઈ ટુર્નામેન્ટ કરીએ અને આગળ મોકલાવવા માટે, એના માટે આ ટુર્નામેન્ટ Organize કરેલી છે.
દાદરાનગર હવેલીના અંતરિયાળ ગામના આદિવાસી યુવાનો શારીરિક રીતે અતિશય સક્ષમ હોય છે, પણ તેમને એક તકની જરૂર હોય છે. આ પ્રકારના આયોજન થકી અહીંના ખેલાડીઓ પણ રાષ્ટ્રીય સ્તરની ટુર્નામેન્ટમાં રમવાના સ્વપ્નને સાકાર કરી શકશે. માનવ ઠાકોર, VTV, Silvasa.